અનેક પ્રકારના dhokla આપણે બનાવીએ છીએ, પરંતુ ક્યારે આ રીતે નહીં બનાવ્યા હોય. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જુઓ, એક કપ પ્રમાણે આપણે સોજી લેવાની છે, કેમ કે સોજીથી છે ને આપણે ઇન્સ્ટન્ટ dhokla બનાવવાના છીએ. તો એક કપ પ્રમાણે જાડી સોજી લેવાની છે. પછી અડધા કપ પ્રમાણે મકાઈનો લોટ લેવાનો છે. સફેદ મકાઈ અને પીળી મકાઈ બંને મળે છે, તો તમે કોઈ પણ લઈ શકો છો. તો મેં પીળી મકાઈ લીધી છે અને તેનો છે ને આપણે રોટલો કરીને એવો લોટ થોડોક બરછટ આવે એ લેવાનો છે. પછી બેસનનો લોટ લીધો છે, તો એ મેં તૈયાર જ લીધો છે, તમે ઘરનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધા કપ પ્રમાણે એ લેવાનો છે. આમ ટોટલ આપણે એક કપ સોજી અને અડધા અડધા કપ પ્રમાણે બંને લોટ, એટલે બે કપ જેટલું લેવાનું છે. પછી ખાટી છાશ અથવા ખાટું દહીં. હું હંમેશા ઢોકળામાં પ્રિફર કરું છું કે ખાટી છાશ લેવાનું, કેમ કે આપણે ખાટું દહીં ઉમેરીએ સાથે પાણી ઉમેરીએ તો એની ખટાશ ઓછી થઈ જાય છે. જો એમાં આપણે ઇન્સ્ટન્ટ જ્યારે બનાવીએ ત્યારે હંમેશા તમે ખટાશ લ્યો ને તો વધારે ઢોકળાનો ટેસ્ટ સરસ આવતો હોય છે. તો ધીમે ધીમે કરીને મેં એક કપ પ્રમાણે છાશ ઉમેરી દીધી છે. ફરીથી મેં બીજા કપ જેટલી છાશ લીધી છે. અને હંમેશા ખીરું છે ને આવી રીતે બનાવવું તો પરફેક્ટ તમારે ઢોકળાની કન્સિસ્ટન્સી આવશે, એ ખૂબ જરૂરી છે. તો આવી રીતે મિક્સ કરતાં કરતાં અહીં ટોટલી બે કપ જેટલી છાશ તો ઉમેરી દીધી છે. ફરીથી આપણે હલાવી લેવાનું છે અને ખીરુંને હંમેશા જો આ રીતે ચેક કરવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે ખીરું જોઈએ તો જુઓ જાડું તો ઘણું બધું છે અને અત્યારે છે ને એક ધારું નથી પડતું. તો હવે ફરીથી હું વન ફોર કપ જેટલી છાશ ઉમેરું છું, એટલે બે કપ ઉપર વન ફોર કપ જેટલા છાશની જરૂર થઈ છે અત્યારે ખીરું બનાવવામાં. અને ફરીથી ચેક કરું છું તો જો એક ધારું પડે છે અને પહેલાં કરતાં પતલું પણ થઈ ગયું છે. તો આ રીતે આપણે રાખવાનું છે, પડી પણ રહ્યું છે અને જાડું પણ છે. તો અહીં ટોટલી આપણે બે કપ અને ઉપર વન ફોર કપ એટલે સવા બે કપ જેટલી ખાટી છાશની જરૂર પડી છે. હવે ઢાંકી દઈએ એક કલાક માટે. ગરમ જગ્યાએ રાખવું તો વધારે સારું રિઝલ્ટ આવે છે. ત્યાર પછી જુઓ એક સરસ મજાની ટેસ્ટી ચટણી બનાવી છે. તો અહીં મેં સૂકું લસણ લીધું છે વીસથી પચીસ કળી જેટલું, ત્રણ જેટલી આદુની સ્લાઇસને બે અત્યારે તીખા મરચાં મેં લીલા લીધા છે, તેની નસનો ભાગ મેં કાઢી લીધો છે. જો વધારે તીખા હોય તો કાઢી લેવાના, બી પણ મેં કાઢી લીધા છે. અને થોડુંક તમારે સ્પાઇસી જોતી હોય તો રાખી પણ શકો છો. તો આ રીતે જુઓ તેને મેં અધકચરું વાટી લીધું છે પલ્સ મોડ પર. ત્યાર પછી એક ડુંગળી લઉં છું, તો એને પણ હું ઝીણી ઝીણી આ રીતે અંદર સમારીને ઉમેરી દઉં છું. તો પહેલાં મરચાં સાથે જ આપણે પીસી લીધું, ફરીથી આપણે ડુંગળી સાથે પીસી લઈશું. આવી રીતે કરવાથી છે ને ચટણીનું ટેક્સચર બહુ સરસ આવે છે. ત્યાર પછી એક ટમેટું લીધું છે, એ બિલકુલ ઓપ્શનલ છે, લેવું હોય તો લઈ શકાય ને ન લેવું તો પણ ચાલી જાય છે. તો આ રીતે ટમેટાને પણ મેં મોટું ટમેટું છે એટલે અડધું અડધું ઉમેરીને મેં બે વાર પીસેલું છે. તો આ રીતે છે ને હંમેશા જ્યારે ચટણી બનાવો ને ત્યારે જો આ રીતે થોડીક એની બરછટ કન્સિસ્ટન્સી આવે, એટલે કે કેવું થોડુંક દરદરું લાગે એવી ચટણી હોય ને તો બહુ ટેસ્ટમાં સરસ લાગતી હોય છે. તો સરસ એવી જો મેં પેસ્ટ બનાવી લીધી છે. ત્યાર પછી હવે તેનો વઘાર કરી લઈએ. તો ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે આપણે શીંગતેલ ગરમ કરી લેવાનું છે. તેમાં આપણે જીરું ઉમેરી દેવાનું છે, હિંગ ઉમેરી દેવાની છે, હળદર પાવડર ઉમેરીશું અને ચાટ મસાલો ઉમેરી દઈશું.
અને સિમ્પલ મસાલાથી બનતી આ ચટણી એટલી સરસ ટેસ્ટી બને છે. આ ગ્રેવીવાળી ચટણી છે કે જે બહુ સરસ લાગે છે. તો એક ચમચી પ્રમાણે કશ્મીરી મરચું, અડધી ચમચી પ્રમાણે મીઠું, એક ચમચી પ્રમાણે ખાંડ અને એક ચમચી પ્રમાણે લીંબુનો રસ ઉમેરી દઈએ. તો આ ચટણી સ્વાદમાં બહુ સરસ બને છે અને તમે એને આ રીતે તેલમાં જ્યારે પકવો છો ને તો તેને ફ્રીજમાં પણ તમે સ્ટોર કરી શકો છો પાંચથી છ દિવસ માટે. જો જોવે આ રીતે ધીમે ધીમે કૂક કરતાં કરતાં જ્યારે ઉપરથી તેલ તમારું છૂટું પડી જાય ચટણીનું, ત્યાં સુધી તમારે તેને પકવવાની છે. તો ધીમા ગેસ પર મેં એને છથી સાત મિનિટ પકવવી છે. જોઈ શકાય છે કે તેલ સારું એવું પ્રમાણમાં છૂટું પડી ગયું છે અને તમે લોંગ ટાઈમ માટે સાચવી શકવા માગતા હોય ને તો વધારે તેલ નાખી દેવાનું. તો ચટણી બની ગઈ છે અને આ સાઈડમાં એક કલાક થઈ જતાં ખીરું પણ સરસ એવું કેવું ફર્મેટ થઈ ગયું છે, કેમ કે આપણે એટલી સરસ તેમાં ખાટી છાશ ઉમેરી છે. હું છે ને એક દિવસ માટે છાશને બહારે મૂકી દઉં છું એટલે છાશ બહુ સરસ ખાટી થઈ જાય છે અને એક ગુડ બેક્ટેરિયા તેમાં એમાં એડ થાય છે. તો ત્યાર પછી મીઠું અને હળદર ઉમેર્યા છે અને હવે જો અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું મીઠું, સાથે એક કપ પ્રમાણે ફ્રેશ લીલી મેથી ઉમેરી છે. અને મેથી ન હોય તો તમે ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો, ઇવન કે અહીં તમે પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે મસ્ત એવું જો બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી અહીં મેં એક ચમચી પ્રમાણે ઈનો લીધો છે. હવે ઉપર પાણી નથી ઉમેરતી, કેમ કે પાણી ઉમેરીએ ને તો ખીરું ઢીલું થઈ જાય અને પાણી ઉમેરવાની જરૂર જ નહીં પડે, કેમ કે ખીરું પોતે જ પાણીવાળું જ છે, ઢીલું જ છે મીન્સ કે. એટલે તમે જેવું હળવે હળવે ઉપર જુઓ હલાવો એટલે કેવું સરસ એક્ટિવ થઈ ગયું છે. તો આ રીતે પાણી ઉમેરવાની કોઈ જરૂર નથી, કેમ કે બેટર થોડું વધારે ઢીલું થાય અને તેને કૂક થવામાં પણ બે મિનિટ જેટલો ટાઈમ વધારે થઈ જતો હોય છે. તો આ રીતે મિક્સ કરી દીધું છે. ત્યાર પછી જુઓ જે આપણે સ્ટીમર પ્લેટ છે તેને તેલથી ગ્રીસ કરી લેવાની છે, પછી ખીરું એમાં એડ કરી દેવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે જો સ્ટીમર પ્લેટ હોય ને એ પ્રમાણે પણ ખીરામાં તમે સોડા ઉમેરી શકો છો અને આટલી જગ્યા કમ્પલસરી રાખવાની, એટલે કે dhokla છે એ સરસ એવા ખીલી શકે. તો હવે ઉપરથી થોડોક એવું લીલા ધાણાને સ્પ્રિંકલ કરું છું, જેથી ઢોકળાનો દેખાવ પણ સરસ આવશે. હવે આપણે તેને સ્ટીમ કરવાના છે, તો ઢાંકીને બાર મિનિટ માટે સ્ટીમ થવા માટે ફાસ્ટ ફ્લેમ પર મૂકી દેવાના છે. ત્યાં સુધીમાં જુઓ લીલું લસણ અને લીલા કાંદા છે, તો કાંદા છે ને એ મેં સરસ એવા કૂણા લીધા છે, લસણ છે એ પણ મેં કૂણું જ લીધું છે. તો આ રીતે લેવાનું છે અને ત્યાર પછી આપણે હવે તેને સમારી લેવાના છે. તો જ્યારે સમારો ને એ પહેલાં એને ધોઈ લેવાના છે. તો મેં એના મૂળ કાઢી લીધા છે, તેને ધોઈને કોરા કરી લીધા હતા, એકદમ સરસ ડ્રાય કરી લેવાના છે. પછી તેને જો આ રીતે પાણીનો ભાગ સુકાઈ જાય ને પછી ઝીણા સમારી લેવાના અને તેને સાઈડમાં રાખીએ. પણ ત્યાં સુધીમાં dhokla છે એ પણ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુની મદદથી આપણે જોઈએ તો સરસ એવી ચપ્પુ છે ક્લીન આવે છે. અને ત્યાર પછી આપણે બે મિનિટ માટે તેને ઠંડા થવા દેવાના છે, પછી કટ આપીએ. તો આ રીતે કરવાથી છે ને dhokla ક્યારેય ભાંગશે નહીં. પછી એક વઘારિયા પેનની અંદર બે ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કર્યું છે અને ત્યાર પછી એમાં એક ચમચી પ્રમાણે રાઈ ઉમેરી દેવાની છે. સાથે જ આપણે તેમાં જે લસણ અને કાંદા સમાર્યા હતા તે ઉમેરી દઈએ, તો વન ફોર કપ જેટલા થયા હતા. ત્યાર પછી અડધી નાની ચમચી પ્રમાણે હળદર પાવડર, અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દઈએ, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી ઉમેરી દઈએ. થોડીક એવી સાતળી લેવાની છે.
અને ત્યાર પછી આપણે આ instant dhokla બનાવ્યા છે, તો અહીં થોડોક એવો હું લીંબુનો રસ ઉમેરું છું, કેમ કે instant dhokla ખાટા હોતા નથી. અને આદુ મરચાં છે ને મેં બેટરમાં નહોતા ઉમેર્યા, એટલે મેં અત્યારે અંદર ઉમેર્યા છે. અને આ વઘારને જો dhokla ઉપર આપણે આ રીતે એડ કરી દઈશું. કટ કરેલા છે dhokla એટલે અંદર સરસ એવો વઘાર એડ થશે અને બહુ જ ટેસ્ટી. તમે ક્યારેય આ રીતે ઢોકળાને વઘારીને નહીં બનાવ્યા હોય, એકવાર ટ્રાય કરી જોજો, ખાતા રહી જવાના છો. ઇન્સ્ટન્ટ પણ બની જાય છે, ટેસ્ટમાં પણ ગજબના છે અને ખૂબ સરસ એવા બને છે. એટલા સરસ ટેસ્ટી બને છે કે ખાતા જ રહી જશો, કેમ કે થોડા ટાઈમમાં બની જાય છે. સ્પોન્જી પણ એટલા સરસ થયા છે. અને હું તમને સેજ કટ કરીને બતાવું કે અંદર એની જાળી કેવી પડી છે, જોતાં જ તમારું મન ખુશ થઈ જવાનું છે. જોઈ શકો છો કે કેટલી સરસ અંદર જાળી પડી છે. તો ઇન્સ્ટન્ટ છે, એમાં આપણે ખાટી છાશ એડ કરી છે એટલે સ્વાદ પણ ગજબનો છે, જાળી પણ એટલી સરસ આવે છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે. તો આ રીતે ટ્રાય કરી જોવાના છે, બહુ જ સરસ બને છે. અને ક્યારેક એવું થાય ને કે ગેસ્ટ આવી જાય આપણે ઘરે, ત્યારે ટેસ્ટી ચટણી સાથે આ ઢોકળાની તો એકવાર ટ્રાય બને. તો dhokla તો તમે અનેક પ્રકારના બનાવ્યા હશે, પરંતુ આ રીતે નહીં બનાવ્યા હોય તો પ્રિફર કરું છું કે ટ્રાય કરજો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, સાથે મારી ચેનલને અને પેજને ફોલો કરી લેજો. ઇન્સ્ટન્ટ બનતું બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સાથે જેન્ટ્સને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને ફાસ્ટ ફાસ્ટ નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો.